ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં એક પણ ગાર્ડન કાર્યરત ન હોય, રમતગમત અને વિહાર માટે આગામી શિયાળામાં ડભોઈનો એકમાત્ર ઉપવન બાગ તૈયાર થઈ જશે તેવી આશા હવે દર્ભાવતીની જનતાને બંધાઈ છે. નગરના ગાર્ડનને લઈને છેલ્લા ઘણા સમયથી લોકો રાહ જોઈ રહ્યા હતા. મળતી વિગત અનુસાર રંગ ઉપવન બાગ 90% કામગીરી પૂર્ણ થઈ છે. 2 કરોડ 40 લાખના ખર્ચે તૈયાર થઈ રહેલ રંગ ઉપવન બાગ આગામી સમયમાં પાલિકા દ્વારા ખુલ્લો મુકાશે તો જનતાને વિહાર તેમજ મોર્નિંગ વોક, બાળકો માટે રમતગમત માટે હવે સરળતા બની રહેશે. ડભોઈ નગરની જનતાને ગાર્ડનની માંગ હવે થોડા સમયમાં જ પૂર્ણ થશે તેવું સામે આવી રહ્યું છે. ડભોઈ નગરપાલિકા દ્વારા નગરને શોભનીય એવા રંગ ઉપવન બાગ છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર થઈ ગયો હતો, જેને નવીન બનાવવા માટે રૂપિયા 2 કરોડ 40 લાખના ખર્ચે નવીન બનાવવામાં આવી રહ્યો હતો. આમ જોવા જઈએ તો આ ગાર્ડનનું કામ 90% જેટલું તો પૂર્ણ થઈ ગયું છે. રંગરોગાન જેવા નાના મોટા કામો પૂર્ણ થયા બાદ નગરની જનતા માટે આ ગાર્ડન ખુલ્લું મૂકવામાં આવશે. લોકોમાં હવે આશા બંધાઈ છે કે આગામી શિયાળામાં જ આ બાગ ખુલ્લો મુકાઈ જાય તો સ્વાસ્થ્યને ધ્યાને રાખી વડીલો, બાળકો અને યુવાધન મોર્નિંગ વોક કરી શકે. ડભોઈ નગરમાં એકમાત્ર બાગ તૈયાર થશે તો જનતાને સાંજના સમયે વિહાર કરવાનું સ્થળ મળી રહેશે. મળતી વિગતો અનુસાર ગાર્ડનનું કામ 90% તો પૂર્ણ થઈ ગયું છે, એટલે આગામી ટૂંકા ગાળામાં જ આ ગાર્ડન જનતા માટે ખુલ્લો મુકાય તેવા એંધાણ જોવા મળી રહ્યા છે.